નમસ્કાર, મારું નામ વાઘેલા વનરાજ છે.
નમસ્કાર, મારું નામ સોલંકી વસંત છે.
અમારો વિભાગ એક છે, તેમાં અમારું ટકાઉ ખેતી છે. તેમાં અમારું આ આકૃતિનું નામ છે હરિયાળું ટાવર. આ આ મોડલમાં આપણે ઓછી જગ્યા પર વધુ ઉત્પાદન કરી શકીએ છીએ અને ત્રણ માળની ઇમારત બનાવીને તેમાં અલગ અલગ ત્રણ ખેતરો બનાવી શકીએ છીએ. ત્યાંની સિંચાઈ માટે આપણે ઉપર એક ટાંકી બનાવી, ટાંકીના દ્વારા અંડરગ્રાઉન્ડના ટાંકીમાં પાણી જઈને અને આપણે મોટર દ્વારા તેને સિંચાઈ કરી શકાય છે. આ આ લીપ છે. આ લીપ દ્વારા તે સાધનો ઉપર જાય છે અને ઉપરથી નીચે અને માલ પણ લાવી શકે છે.
ખરાબ જમીનને સારી જમીનમાં ફેરવવી, બહુમાળી ઇમારતના દરેક માળે ખેતી કરવી, વરસાદી પાણીનો સંગ્રહ અને ટપક સિંચાઈ દ્વારા પાણીની બચત કરવી, ટપક સિંચાઈ દ્વારા સિત્તેર ટકા પાણીની બચત કરવી. શહેરમાં નાની જગ્યામાં પ્રાકૃતિક ખેતી થશે. સૂર્ય ઉર્જા દ્વારા વીજળી ઉત્પન્ન ઉત્પન્ન થશે. પ્રદૂષણ સારો, ઓક્સિજનનું પ્રમાણ વધે. ભવિષ્યમાં સસ્તી જગ્યા સામે પ્રાકૃતિક ખેતીનું બહુ હેતુ આ મોડલ ઉત્તમ મોડલ સાબિત થશે. Our India, green India.